થાનના પાદરની માલિપા દાદો બેઠો છે. અને સાહેબ, જગતના ચોકમાં બહુ સાચી વાત છે, થાનના પાદરની માલિપા કોઈ માણાથી દાદો નથી થવાતું. થાનગઢના જુગ જાળવે કોઈ માણાથી દાદો ન થવાય, કારણ કે આ ગામની માલિપા એક જ દાદો બેઠો છે. કોણ? વાસંગી નાગ. અને થાનના પાદરની માલિપા કદાચ ગમે કોઈ માણાને કોઈને ઝેરી જનાવર અડ્યું હોય અને મારા વાસંગી નાગની એક ફાળકી નાખી દે ને ભલામણા કદાચ કેસ બગડતો જો બગડવા દે ને તો થાનના પાદરની મારી પાસે બેઠેલો મારો વાસંગી નાગ નો હોય બાપ, વાસંગી નાગ નો હોય બાપ. વાસંગી નાગ આવે સાહેબ, અને આપા આવે ને આપાને ભાવથી બીજાવે છે, પણ મોરબી બાજુ ભાઈ, મોરબી પરગણાની મારી પાસે આપાને યાદ કરે તો કઈ રીતે? માતા જા હરે બાપ, માતા તોરી ઘર નાંગણી રે રે રે. પિતા જા હરે બાપ, પિતા તારા શંકર જેવા દેવ રે રે રે. ધનરજા અરે બાપ, ધનરવતી નાગણીએ તન નેણું માથે નિરખો આય બોલ્યા નવકુળ નાગનો ભાણે જ રે રે રે. વીરોજા અરે બાપ, વીર કે છે મન બાંધ્યો છે બાંધણીએ આય બોલ્યા 33 કરોડ ને સોડાવા રે રે રે. રામજા અરે બાપ, રામને વાલી રામગરી સીતાને વાલા રામ, આય બોલ્યા ભમરા ને વાલા યના ફૂલડા રે રે. એ વાળ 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 મારી વેળા રે વાળ, તાર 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 દાદા પેઢી રે તાર. અરે વાળ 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 દાદા વેળા રે વાળ, તાર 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 મારી પેઢી રે તાર.
એ તું નહીં તારે તો દાદા કોણ અમને તારશે? એ તું નહીં તારે તો દાદા કોણ અમને તારશે? અરે વાળ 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 મારી વેળા રે વાળ, તાર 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 મારી પેઢી રે તાર.